બોટાદ અને ગઢડામાં વર્ષોથી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા યોજાય છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેની તકેદારી માટે બોટાદ પોલીસ દ્વારા બોટાદ શહેરમાં અને ગઢડામાં યોજાનારી રથયાત્રાના રૂટ પર બોટાદ જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં અષાઢી બીજના દિવસે રથયાત્રા સમિતિ દ્વારા છેલ્લા 30 વર્ષથી ભવ્ય રથયાત્રા યોજાય છે, ત્યારે આ વર્ષે ભવ્ય ભગવાન શ્રી જગન્નાથજીની 31મી રથયાત્રા યોજાનાર છે. ત્યારે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે બોટાદ અને ગઢડામાં યોજાનાર રથયાત્રાના રૂટ પર પોલીસ કાફલા સાથે ફ્લેગ માર્ચ યોજી હતી. આ ફ્લેગ માર્ચ બોટાદ જિલ્લા પોલીસ વડા KF Badoliya, DYSP મહર્ષિ રાવલ સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કાફલો ફ્લેગ માર્ચમાં જોડાયો હતો.
બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આવતીકાલે બોટાદ શહેર તથા ગઢડા ખાતે જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાનાર છે એના અનુસંધાને બોટાદની વાત કરું તો આજે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન છે. વધુમાં આવતીકાલે જે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે એમાં એક ડીવાયએસપી, એક પીઆઈ, 5 પીએસઆઈ અને હોમગાર્ડ તથા જીઆરડી મળી 172 પોલીસ ફોર્સનો એમાં ઉપયોગ થનાર છે. એ જ રીતે ગઢડા પોલીસ સ્ટેશનમાં પણ આજે જે રૂટ ઉપર રથયાત્રા ફરવાની છે એ તમામ જગ્યાએ ફ્લેગ માર્ચ અને ગઢડામાં પણ આવતીકાલે જે બપોર પછી રથયાત્રા છે એમાં 2 ડીવાયએસપી, 2 પીઆઈ, 5 પીએસઆઈ અને અન્ય પોલીસ ફોર્સ મળી ટોટલ 197 પોલીસ ફોર્સનો ઉપયોગ થનાર છે. વધુમાં આ રથયાત્રાના બંદોબસ્ત દરમિયાન પોલીસ દ્વારા body worn camera, gas gun તેમજ આધુનિક ગેજેટ્સ જેમાં ડ્રોનનો પણ ઉપયોગ થનાર છે. એ જ રીતે પોલીસ દ્વારા હ્યુમન અને ટેકનિકલ રિસોર્સિસનો પણ આ રથયાત્રા દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાય તે માટે ઉપયોગ કરી અને વ્યવસ્થા જાળવવામાં આવનાર.